દ્વિતીય સત્રાંત લેખિત મૂલ્યાંકન કસોટી 2024, ધોરણ 7, વિષય વિજ્ઞાન પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન 1 અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, ધમની હૃદયમાંથી ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો તરફ લઈ જાય છે. એમાં આવશે સાચું. બીજું છે, વનસ્પતિના પ્રકાંડ દ્વારા પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. ખોટું, મૂળ દ્વારા આવશે. બ, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલું છે, યીસ્ટમાં પ્રજનન ખાલી જગ્યા દ્વારા થાય છે. તેમાં આવશે કલિકા સર્જન. બીજું છે, વનસ્પતિનું પ્રજનન અંગ ખાલી જગ્યા છે. તો તેમાં આવશે પુષ્પ. ક, દેખાવના આધારે આકૃતિ ઓળખી બતાવો. તો અહીં પહેલી આકૃતિ છે તે વિદ્યુત બલ્બની છે, જ્યારે બીજી આકૃતિ છે તે ઓન સ્થિતિમાં કળ વિદ્યુત કળની છે. ડ, એક શબ્દમાં જવાબ આપો. તેમાં પેલું છે, જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાતું નથી તેને કેવું પ્રતિબિંબ કહે છે? તો તેમાં આવશે આભાસી. બીજું છે, સૂર્યપ્રકાશ કેટલા રંગોનો બનેલો છે? તો તેમાં આવશે 7. પ્રશ્ન 2 અ, તફાવત આપો. તેમાં પેલું છે કર્ણક અને ક્ષેપક. તો તેનો તફાવત આ પ્રમાણે છે. કર્ણકો તે હૃદયના ઉપલા ખંડો છે, જ્યારે ક્ષેપકો હૃદયના નીચેના ખંડો છે. બીજું, કર્ણકોની દિવાલ પાતળી છે, ક્ષેપકોની દિવાલ જાડી છે. કર્ણકો શરીરના અંગોમાંથી રુધિર મેળવે છે, ક્ષેપક તે હૃદયના કર્ણકોમાંથી રુધિર મેળવે છે. કર્ણકો રુધિર ક્ષેપકોના વહન પામે છે, તેમાંથી રુધિર ક્ષેપકોમાં વહન પામે છે અને ક્ષેપકો તેમાંથી રુધિર હૃદયના બહારના ભાગોમાં વહન પામે છે. બીજું, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. અંતર્ગોળ અરીસો તેની અંદરની સપાટી ચળકતી હોય છે, બહિર્ગોળ અરીસો બહારની ઉપસેલી સપાટી ચળકતી હોય છે. બીજું, તેના વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક અને આભાસી હોઈ શકે છે. બહિર્ગોળ અરીસામાં તેના વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. ત્રીજું, તેનો ઉપયોગ સર્ચ લાઇટમાં તથા વાહનોની હેડલાઇટમાં થાય છે. બહિર્ગોળ અરીસો તેનો ઉપયોગ વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે થાય છે. બ, યોગ્ય જોડી ગોઠવો. તેમાં પહેલામાં આવશે બીજું વિદ્યુત કોષ અને બીજું છે તે જોડણ તાર. પ્રશ્ન 3, વર્ગીકરણ કરો. પહેલું છે, નીચે આપેલ ફળોનું માંસલ ફળ અને શુષ્ક ફળમાં વર્ગીકરણ કરો.
તેમાં માંસલ ફળમાં આવશે કેળા અને ટેટી, શુષ્ક ફળમાં આવશે ચણા. બીજું છે, નીચેનાનું બહિર્ગોળ અરીસામાં અને અંતર્ગોળ અરીસામાં વર્ગીકરણ કરો. તો તેમાં બહિર્ગોળ અરીસામાં આવશે સાઇડ વ્યૂ મિરર અને ચમચીની બહારની સપાટી. અંતર્ગોળ અરીસામાં ચમચાની અંદરની સપાટી આવશે. પ્રશ્ન 4 અ, ખાલી જગ્યા પૂરો. તેમાં પેલું છે, પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહેવાય. બીજું છે, સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે. બ, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો. પહેલું, તમારી શાળામાં પાણીના ટાંકાને જંતુમુક્ત કરવા માટે તમે કયા રસાયણનો ઉપયોગ કરશો? તો તેમાં આવશે એ, ક્લોરિન. બીજો છે, નીચેનામાંથી કયો ગંદા પાણીનો સ્ત્રોત છે? તો તેમાં આવશે એ, ગટરો. ક, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાં પેલું છે, બુઝોનો રૂપિયો અંધારા ઓરડામાં ખોવાઈ ગયો છે. આ રૂપિયો શોધવા બુઝોએ શું કરવું જોઈએ? તો તેમાં બુઝોએ પ્રકાશના કૃત્રિમ ઉદ્ગમ સ્ત્રોતોનો ઉપયોગ કરી અજવાળું કરવું પડશે. તેમાં આવશે ટોર્ચ, મીણબત્તી, ફાનસ વગેરેનો ઉપયોગ કરી અને તે અજવાળું કરશે અને તેનાથી તે રૂપિયો શોધી શકશે. એક જાગૃત નાગરિક તરીકે પાણીને શુદ્ધ રાખવા માટે કેવા પગલાં લેશો? તો તેનો જવાબ આવશે, ગટર ઉભરાય તો જાગૃત નાગરિક તરીકે ગ્રામ પંચાયત કે મ્યુનિસિપાલિટીને જાણ કરવી જોઈએ. ગટરોના ઢાંકણા ન હોય કે કોઈકના ઘરનું પાણી પડોશીના ઘર આગળ ગંદકી કરે તો તેને સમજાવી તેમ થતું રોકી શકાય. પીવાનું પાણી ડહોળું આવે તો પણ નગરપાલિકાને જણાવી ફરિયાદ કરી શકાય. જો કોઈ ગંદકી ફેલાવે તેવું કાર્ય કરે તો તેને સમજાવી રોકી શકાય. સારી સ્વચ્છતાસભર પદ્ધતિઓ અપનાવવી એ આપણી જીવનશૈલી હોવી જોઈએ. તમારી વ્યક્તિગત પહેલ કે પ્રતિનિધિત્વ એ ખૂબ જ વિશાળ ફેરફાર સર્જી શકે છે. લોકોના સહિયારા પ્રયાસોથી ઘણું બધું થઈ શકે છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેમાં પેલું છે, જંગલોની જાળવણી કરવા માટેના તમારા સૂચનો જણાવો. તો તેમાં આવશે, જંગલોની જાળવણી કરવા માટે જંગલોને આગથી બચાવવા જોઈએ. ગેરકાયદેસર થતી કાપણી અટકાવવી જોઈએ. સામાજિક વનીકરણ અપનાવવું જોઈએ. અનિવાર્ય હોય તો જ વૃક્ષો કાપવા જોઈએ. જંગલ આધારિત નિપજો આપતા વૃક્ષો વાવવા જોઈએ. બીજું છે, જાહેર સ્થળો પર સ્વચ્છતા જાળવવા માટે તમે કેવા પગલાં લેશો? તો તેમાં આવશે, જાહેર સ્થળો પર સ્વચ્છતા જાળવવા માટે કચરો કચરાપેટીમાં નાખશું, જ્યાં ત્યાં થૂંકશું નહીં, જાહેર શૌચાલયની સ્વચ્છતાનું ધ્યાન રાખશું, જાહેર સ્થળોની દિવાલો બગાડશું નહીં. જાહેર સ્થળો પર સ્વચ્છતા જાળવવી એ આપણી નૈતિક ફરજ છે. મિત્રો સાથે મળી સ્વચ્છતા અભિયાન ચલાવશું. પ્રશ્ન 6, વૈજ્ઞાનિક કારણ આપો. ગરમીના દિવસોમાં પહેર કપડાં પર સફેદ ધબ્બા જોવા મળે છે, કારણ કે પરસેવા તરીકે પાણી સાથે ક્ષાર અને યુરિયા નિકાલ પામે છે, જેના ડાઘ સફેદ કપડાં પર પડે છે.
બીજું છે, આપણા ઘરના વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. તો તેનો જવાબ આવશે, ઘરમાં આપવામાં આવતા વિદ્યુત પ્રવાહની પ્રબળતા કોઈવાર વધી જવાની સંભાવના રહેલી છે. આથી વિદ્યુતના સાધનોને નુકસાન થાય છે. વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવાથી વિદ્યુત પ્રવાહની પ્રબળતા વધારે હોય ત્યારે ફ્યુઝનો તાર પીગળી જાય છે. આથી તરત જ વિદ્યુત પરિપથ ખુલ્લો બને છે. પરિણામે ઘરમાં વિદ્યુત પ્રવાહ આવતો બંધ થઈ જાય છે અને વિદ્યુતના સાધનોને તેમજ વિદ્યુત પરિપથને થતું નુકસાન અટકે છે. આથી વિદ્યુત પરિપથમાં ફ્યુઝ રાખવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે, વનસ્પતિના બીજનો ફેલાવો થવો જરૂરી છે. તો તેમાં આવશે, બીજ વિકિરણથી વનસ્પતિના બીજ અલગ અલગ જગ્યાએ પડે છે. આથી વધુ ગીચતા થતી અટકે છે. બીજના ફેલાવાથી અલગ જગ્યાએ વનસ્પતિ ઉગે છે, તેથી તેમનામાં સૂર્યપ્રકાશ, પાણી અને પોષક દ્રવ્યો મેળવવાની સ્પર્ધા અટકે છે. બીજના ફેલાવાથી એક જ પ્રકારની વનસ્પતિને નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની તક મળે છે. આથી નવી વસાહતોનું નિર્માણ થાય છે. ચોથું છે, જંગલોને પર્યાવરણના ફેફસા કહે છે. તો તેનો જવાબ આવશે, જંગલોમાં લીલા વૃક્ષોની સંખ્યા વધુ છે. લીલા વૃક્ષો દિવસે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ લઈ પોતાનો ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. પ્રાણીઓ શ્વાસમાં આ ઓક્સિજન લે છે, જે ફેફસામાં રુધિરના શુદ્ધિકરણમાં ઉપયોગી બને છે. આમ જંગલો હવાને શુદ્ધ રાખવામાં અગત્યના હોવાથી જંગલો એ લીલા ફેફસા છે એમ પણ કહેવાય છે. પાંચમું, એમ્બ્યુલન્સના આગળના ભાગમાં લખાણ ઊંધું લખવામાં આવે છે. તેમાં આવશે, એમ્બ્યુલન્સ વાન પર ડાબી જમણી ઉલટ સુલટ કરીને એમ્બ્યુલન્સનો અંગ્રેજીમાં સ્પેલિંગ લખવામાં આવે છે. જ્યારે એમ્બ્યુલન્સની આગળના ભાગમાં ગતિ કરતા વાહનોના ડ્રાઈવર તેમના રિયરવ્યૂ મિરરમાં પાછળ આવતી એમ્બ્યુલન્સને જુએ ત્યારે તેને તે એમ્બ્યુલન્સનો સીધો શબ્દ વંચાય છે. આથી તેઓ એમ્બ્યુલન્સને જવા માટે રસ્તો કરી આપે છે. છેલ્લું છે, દાંતના ડૉક્ટર અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. તેમાં આવશે, અંતર્ગોળ અરીસાની સામે વસ્તુ અરીસાની વધારે નજીક હોય ત્યારે રચાતું પ્રતિબિંબ આભાસી, ચતુ અને વિવર્ધિત હોય છે, એટલે કે મોટું. આથી ડૉક્ટરને દાંત જોવામાં સરળતા રહે એટલા માટે દાંતના ડૉક્ટર અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરે છે. પ્રશ્ન 7, માગ્યા મુજબ જવાબ લખો. તેમાં પેલું છે, શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત શા માટે રહે છે? સમજાવો.
તેમાં આવશે, શરીરના બધા ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે, કારણ કે રુધિરમાં ખોરાકના પોષક દ્રવ્યો અને ઓક્સિજન હોય છે, જે શરીરના બધા ભાગોના કોષોને કાર્ય કરવા માટેની શક્તિ પ્રદાન કરે છે. શરીરના ભાગોમાં ઉત્પન્ન થયેલ ઉત્સર્ગ દ્રવ્યોનું વહન રુધિર કરે છે અને તેમને ઉત્સર્જન તંત્રના અવયવો સુધી પહોંચાડે છે. રુધિરમાં ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો હોય છે, જેને શરીરના બધા ભાગોમાં પહોંચાડવાના હોય છે. બીજું છે, વનસ્પતિમાં પ્રજનનના મુખ્ય પ્રકારો કયા છે? સમજાવો. તો તેનો જવાબ આવશે, મુખ્ય બે પ્રકાર છે, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. અલિંગી પ્રજનન, તેમાં વનસ્પતિ બીજ વિના છોડ ઉત્પન્ન કરે છે. અલિંગી પ્રજનનની રીતો આ પ્રમાણે છે. વાનસ્પતિક પ્રજનન, દાખલા તરીકે અડુની વેલ, પનફૂટી. કલિકા સર્જન, દાખલા તરીકે યીસ્ટ. પછી અવખંડન, દાખલા તરીકે સ્પાયરોગાયરા. બીજાણુ સર્જન, દાખલા તરીકે મ્યુકર, હંસરાજ. અને લિંગી પ્રજનન, તેમાં નવો છોડ બીજ વાવી મેળવાય છે, દાખલા તરીકે ઘઉં, મકાઈ, મગ, ચણા વગેરે. પ્રશ્ન ત્રીજો, ખુલ્લા વિદ્યુત પરિપથની આકૃતિ દોરી સમજાવો. તો અહીં આ ખુલ્લા વિદ્યુત પરિપથની આકૃતિ છે, તેની સમજૂતી આ પ્રમાણે આવશે. જ્યારે વિદ્યુત કળ ખુલ્લી અવસ્થામાં હોય, એટલે કે ઓફ હોય, ત્યારે પરિપથ પૂર્ણ થતો નથી, તેને ખુલ્લો પરિપથ કહે છે. આ પરિપથના કોઈપણ ભાગમાં વિદ્યુત પ્રવાહ વહેતો નથી, તેથી બલ્બ પ્રકાશિત થતો નથી. ત્યારબાદ ચોથું છે, સ્વચ્છતા અને રોગો વચ્ચેનો સંબંધ સમજાવો. તો તેમાં આવશે, સ્વચ્છતા જાળવવાથી રોગો ફેલાવાની શક્યતા ઘણી ઓછી રહે છે. ખુલ્લી ગટરના ગંદા પાણી ગટરમાંથી બહાર આવે તો મચ્છર, માખીઓ અને કીટકોનો ઉપદ્રવ વધે અને ગંદકી ફેલાય છે. આથી રોગચાળો ફેલાય છે. પીવાના પાણીમાં ગટરના ગંદા પાણી ભેળવાય ત્યારે કોલેરા, ટાઇફોઇડ, કમળો, ઝાડા જેવા પાણીથી ફેલાતા રોગો થાય છે. સ્વચ્છતા ન જળવાય તો રોગો થવાની શક્યતા વધે છે. આમ સ્વચ્છતા અને રોગો વચ્ચે સંબંધ છે. પાંચમું, વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ અને શ્વસનની પ્રક્રિયામાં શું ભિન્નતા જોવા મળે છે? સમજાવો. તો તેનો જવાબ આવશે, જંગલોમાં વૃક્ષો મોટી સંખ્યામાં હોય છે. વૃક્ષો દિવસે પ્રકાશ સંશ્લેષણ દ્વારા વાતાવરણમાંના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી ખોરાક બનાવે છે અને ઓક્સિજન વાયુ વાતાવરણમાં મુક્ત કરે છે. પ્રાણીઓ શ્વસનમાં ઓક્સિજન વાયુ લઈ કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત કરે છે. આમ જંગલોમાં વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને પ્રાણીઓની શ્વસનની ક્રિયા દ્વારા વાતાવરણમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ જળવાઈ રહેતા સંતુલન સ્થપાય છે.
છેલ્લું છે છઠ્ઠું, જંગલમાં કંઈ પણ નકામું નથી, સમજાવો. તો તેનો જવાબ આવશે, જંગલમાં પ્રાણીઓ મૃત્યુ પામે તો ગીધ, કાગડા, શિયાળ વગેરે મૃતદેહના ભાગો છૂટા કરી ખાઈ જાય છે. વધેલા ભાગો છેવટે સૂક્ષ્મજીવો અને જીવજંતુઓ સાફ કરી જાય છે. જંગલમાં વનસ્પતિના ખરી પડેલા પાંદડા અને અન્ય ભાગો પણ સેન્દ્રિય પદાર્થોમાં ફેરવાઈ પોષક તત્વોના રૂપમાં વનસ્પતિના ઉપયોગમાં આવે છે. આમ જંગલમાં કોઈ વસ્તુ નકામી પડી રહેતી નથી, પરંતુ કોઈને કોઈ રીતે ઉપયોગી બને છે. તેથી કહી શકાય કે જંગલમાં કંઈ પણ નકામું નથી. પ્રશ્ન 8, દાખલા ગણો. તેમાં પહેલું છે, સાદું લોલક 10 દોલન પૂર્ણ કરવા માટે 30 સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? તો તેનો જવાબ આ પ્રમાણે આવશે, 10 દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય 30 સેકન્ડ, તો એક દોલન પૂર્ણ કરવા માટે કેટલો સમય લાગે? તો અહીં સેકન્ડને દોલન વડે ભાગશું, એટલે કે 30ને 10 વડે ભાગશું તો 3 સેકન્ડ આવશે. આમ એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય હોય તેને આવર્તકાળ કહેવાય. આથી આવર્તકાળ 3 સેકન્ડ થશે. બીજું છે, બે સ્ટેશન વચ્ચેનું અંતર 200 કિલોમીટર છે. ટ્રેનને આ અંતર કાપવા માટે 4 કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ કેટલી હોય? તો તેનો જવાબ આવશે, કાપેલું અંતર બરાબર 200 કિલોમીટર છે, લાગતો સમય એટલે કે 4 કલાક લાગે છે. તો ટ્રેનની ઝડપનું સૂત્ર આવશે, કાપેલું અંતર છેદમાં લાગતો સમય. તો કુલ 200 કિલોમીટર અંતર કાપેલ છે, તેને 4 કલાક વડે ભાગશું એટલે જવાબ આવશે 50. તો તેને કુલ 50 કિલોમીટર અંતર કાપ્યું હોય પ્રતિ કલાકે. છેલ્લું છે ત્રીજું, એક લોલક 80 દોલન પૂર્ણ કરવા 160 સેકન્ડ લે છે, તો આ લોલકનો આવર્તકાળ શોધો. તો અહીં પણ પહેલા દાખલાની જેમ જ સેકન્ડના છેદમાં દોલન આવશે, એટલે કે 160ને આપણે 80 વડે ભાગશું તો 2 સેકન્ડ થશે. પ્રશ્ન 9, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. અહીં પહેલું છે મનુષ્યનું ઉત્સર્જન તંત્ર. તો અહીં મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ છે અને તેમાં નામ નિર્દેશ કરેલો છે, આ પ્રમાણે કરવાનો છે. બીજું છે સ્ટેથોસ્કોપ. તો અહીં સ્ટેથોસ્કોપ છે, આ પ્રમાણે સ્ટેથોસ્કોપની આકૃતિ દોરી અને તેનું નામ નિર્દેશન કરવાનું છે. બ, નીચે આપેલ આકૃતિમાં નામ નિર્દેશન કરો. અહીં એ છે તેમાં પરાગાસન છે, બી છે તે પરાગવાહિની છે, સી છે અંડાશય છે અને ડી છે અંડકો છે. પ્રશ્ન 10, આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો. પહેલું છે, 8:30 વાગ્યે મોટરગાડીએ કેટલા કિલોમીટર અંતર કાપ્યું છે? તો તેમાં આવશે 20 કિલોમીટર. મોટરગાડીએ 40 કિલોમીટર અંતર કેટલા વાગ્યા સુધીમાં કાપેલું છે? તો તેમાં આવશે 9 વાગ્યા સુધીમાં. આલેખમાં મોટરગાડીની ગતિ કયા પ્રકારની ગતિ દર્શાવે છે? તો તેમાં આવશે નિયમિત ગતિ. ચોથું, મોટરગાડીએ 9 કલાકથી 10 કલાક વચ્ચે કેટલું અંતર કાપ્યું છે? તો તેમાં આવશે 40 કિલોમીટર. પ્રશ્ન 11, નીચેના પ્રશ્નોના વિસ્તારથી જવાબ લખો. પહેલું, આપેલ લોખંડની ખીલીને વિદ્યુત ચુંબક બનાવવા કઈ પ્રવૃત્તિ કરશો? તો તે આ પ્રમાણે થશે: લોખંડની ખીલી, ઇન્સ્યુલેટેડ તાર, વિદ્યુત કોષ, વિદ્યુત કળ. પહેલું, તેમાં પદ્ધતિ છે. આશરે 75 સેમી લાંબો ઇન્સ્યુલેટેડ વળી શકે તેવો તાર અને 6થી 10 સેમી લાંબી લોખંડની ખીલી લો. પછી આ પ્રમાણે લોખંડની ખીલી, ઇન્સ્યુલેટેડ તાર વીંટળી અને તૈયાર કરવાનું છે. તારને ખીલીની ફરતે ચુસ્ત રીતે ગૂંચળાની જેમ વીંટળી દો. આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારના બંને મુક્ત છેડાઓને વિદ્યુત કળ વડે વિદ્યુત કોષ સાથે જોડો. ખીલીની નજીક કે તેના પર થોડીક ટાંકણીઓ મૂકો. હવે વિદ્યુત પ્રવાહ ચાલુ કરો. શું થાય છે? શું ટાંકણીઓ ખીલીની અણી પર વળગી જાય છે? વિદ્યુત પ્રવાહ બંધ કરો. શું હજી પણ ટાંકણીઓ ખીલીની અણી પર વળગી રહેલી છે? અવલોકન કરશું તો જાણવા મળશે કે તારનું ગૂંચળું તેમાં વિદ્યુત પ્રવાહ પસાર થવાથી ચુંબકની જેમ વર્તે છે. જ્યારે વિદ્યુત પ્રવાહ બંધ કરવામાં આવે છે ત્યારે તારનું ગૂંચળું પોતાનું ચુંબકત્વ ગુમાવે છે. આથી નિર્ણય આવશે કે વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી લોખંડની ખીલી વિદ્યુત ચુંબક બને છે. બીજું, વિદ્યુત તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે તાર ચુંબક તરીકે વર્તે છે તે દર્શાવવા કઈ પ્રવૃત્તિ હાથ ધરશો? તો તેનું આ પ્રમાણે આવશે: સાધન સામગ્રી: દીવાસળીની પેટી, વિદ્યુતનો તાર, વિદ્યુત કોષ, વિદ્યુત બલ્બ, વિદ્યુત કળ, હોકાયંત્રની સોય. અહીં હોકાયંત્રની સોય પર વિદ્યુત પ્રવાહની અસર. પદ્ધતિ આવશે આ પ્રમાણે: વપરાઈ ગયેલી દીવાસળીની પેટીમાંથી અંદરનું ખાનું કાઢી લો. હવે તેની ઉપર વિદ્યુતના તારના થોડાક આંટા મારી તારને લપેટો. ખાનાની અંદરના ભાગમાં નાની હોકાયંત્રની ડબ્બી મૂકો. હવે આકૃતિમાં દર્શાવ્યા મુજબ તારના બંને છેડાનું વિદ્યુત કળ તથા વિદ્યુત કોષ સાથે જોડાણ કરો. હોકાયંત્રની સોય કઈ દિશામાં સ્થિર છે તેની નોંધ કરો. હોકાયંત્રની સોય નજીક ગજિયા ચુંબકને લાવીને જુઓ કે શું થાય છે. હવે હોકાયંત્રની સોયને ધ્યાનથી જોતા જોતા વિદ્યુત કળને ઓન સ્થિતિમાં લાવો. તમે શું જોયું? શું હોકાયંત્રની સોયનું આવર્તન થયું? વિદ્યુત કળને ઓફ સ્થિતિમાં ખસેડો. શું હોકાયંત્રની સોય તેની મૂળભૂત સ્થિતિમાં આવી ગઈ? પ્રયોગનું થોડા સમય સુધી પુનરાવર્તન કરો. આ પ્રયોગ શું દર્શાવે છે? તો તેનું અવલોકન આવશે: હોકાયંત્રની સોય નજીક ગજિયા ચુંબકને લાવતા સોયનું આવર્તન થાય છે. વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહ પસાર કરતા હોકાયંત્રની સોયનું આવર્તન થાય છે. વિદ્યુત પરિપથમાં વિદ્યુત કળ ઓફ કરી વિદ્યુત પ્રવાહ બંધ કરતા હોકાયંત્રની સોય મૂળ સ્થિતિમાં ઉત્તર દક્ષિણ આવી જાય છે. વિદ્યુત પરિપથમાં વિદ્યુતના તારમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે નજીકમાં રહેલી હોકાયંત્રની સોયમાં આવર્તન થાય છે. આમ આ વખતે વિદ્યુત તાર ચુંબક તરીકે વર્તે છે. Thank you. જો તમને મારા વિડીયો ગમે તો લાઈક કરવાનું ના ભૂલતા.